ભાવનગરમાં સરકારી અનાજ ગોડાઉનની ફરતે પાણી ભરાઈ જવાની સમસ્યા. કુંભારવાડા નારી રોડ પર સરકારી અનાજનું જે ગોડાઉન આવેલું છે તેના પાસે પાણી ભરાઈ ગયા છે. જો પાણી વધશે તો સરકારી અનાજનો જથ્થો પલળવાનો પણ ભય છે. આ ગોડાઉનમાંથી એકસો અઢાર સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડાય છે અનાજનો જથ્થો, જેની આસપાસ અત્યારે પાણી ભરાઈ ગયા છે. જો હજુ પણ આ જળભરાવ વધશે તો જે અનાજનું ગોડાઉન આવેલું છે તેની અંદર પણ પાણી ભરાઈ જવાની શક્યતાઓ છે, જેને લઈ અને સ્થાનિક પ્રશાસનના લોકો અત્યારે ચિંતિત બન્યા છે. આ ગોડાઉનમાં કુલ એકસો અઢાર સસ્તા અનાજની દુકાનમાં અનાજનો જથ્થો પહોંચાડાય છે. તો અનાજનો જે જથ્થો અત્યારે આપને નજરે પડી રહ્યો છે તો તેની આસપાસના વિસ્તારોમાં અત્યારે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ભાવનગરમાં સરકારી અનાજ ગોડાઉનની ફરતે પાણી ભરાઈ ગયા છે. કુંભારવાડા નારી રોડ પર સરકારી અનાજના ગોડાઉન પાસે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીનમાં જોઈ રહ્યા છો. હજુ પણ જો ભારે વરસાદ પડે અને સરકારી અનાજનું જે ગોડાઉન આવેલું છે ત્યાં તેની નજીકમાં પાણી ભરાઈ ગયા છે. જો વધુ વરસાદ વરસશે તો ગોડાઉનની અંદર પણ પાણી જવાની શક્યતા છે.